લ્યો મેમ, તમારી કોફી.
ઓ, મારું નામ તો લખ્યું છે ને?
હા, યસ મેડમ, 450 થયા, છૂટા નથી.
ઓ, કાંઈ વાંધો નહીં, 50 રૂપિયામાં શું તો રાખો તમે. My favourite Java choco chip frappuccino. Coffee time વખતે બધા ડિસ્ટર્બ કરે છે. ઓ વેઇટર, પ્લીઝ મારો એક ફોટો ક્લિક કરી આપો ને. યસ, સ્ટારબક્સ આવવું જોઈએ, ફેવરિટ. હું તમારી ફેવરિટ જાવા ડબલ ચોકો ચિપ ફ્રેપેચીનો પીવા આવી છું. તને તો ખબર છે, મને આલતુ ફાલતુ બીજી કઈ કોફી જ નથી ફાવતી સ્ટારબક્સ સિવાય. તું તો સીસીડી વાળી નહીં? હું તને સ્ટારબક્સ નથી ખબર? આજ પછી મને ફોન ના કરતી હો. સચ અ ચીપો. અરે ક્યાં હોય? હું તો સ્ટારબક્સ જ હોય ને. અરે ક્યાં છો? આમ જો, મેં સ્ટારબક્સ નો ગ્લાસ ઊંચો કર્યો. હા, રહી. અરે ક્યાં હતી તું? ક્યારની તારી રાહ જોતી હતી.
અરે લે મેડમ, તમે અહીંયા? શનિવારીનો માલ આવી ગયો, નવે નવો ખુલ્લો, શનિવારે આવજો લેવા પાછો તમે.
અરે તમે કોઈક બીજાનું કહેતા હશો.
અરે લે, અરે આપણા સ્પેશિયલ ગ્રાહક દે. આ તમે શનિવારે લેવા આવ્યા હતા, નો ઓળખા મને?
અરે ના હવે, આ તો
200 ના ટી શર્ટ, 200 ના ટી શર્ટ એવું કરતો હું.
ઝારાના ટોપના H&M નું જીન્સ છે, તમે કોઈક બીજાનું કહેતા હશો. ના ના, એ હું નહીં, હું નહીં, હું તો સ્ટારબક્સ વાળી છું. જો તમે, હું નથી.